ઈચ્છાપુર ગામે આજે એક વિચિત્ર ઘટના સામે આવી છે. ટ્રેક્ટર પાછળ ગોઠવેલા વોટર પંપ રોલિંગ મશીનમાં ખેડૂત પુત્ર ભેળવાઈ જતા મોતને ભેટ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. ઘટનાને નજરે જોનારે કહ્યું હતું કે એક ક્ષણ માટે તો ધ્રુજારી આવી જવા પામી હતી. કમરથી લઈ હાથ પગ બધું જ કચડાઈ જવા પામ્યું. ઈચ્છાપુર ગામે બનેલી ઘટનાને લઈને પોલીસે જણાવ્યું હતું કે ઘટના આજે સવારે લગભગ 10:30 વાગ્યાના અરસામાં બની હતી. મૃતક ઈચ્છાપુર ગામમાં ભગત મોલ્લા ખાતે રહેતો ભાગ્યેશ વિનોદભાઈ પટેલ પોતાના ખેતરમાં ભાતની વાવણી બાદ પાણી પીવડાવવા ગયો હતો. ટ્રેક્ટર પાછળ ગોઠવવામાં આવેલા વોટર પંપ રોલિંગ મશીનને ચાલુ કર્યા બાદ અકસ્માતે રોલિંગ મશીનના પત્તામાં ભેરવાઈ જતા આખું શરીર ગોલ ગોલ ફરી ગયું હોય તેમ કહી શકાય છે. અચાનક જ વિચિત્ર અવાજથી આજુબાજુ અને નજીકના મિત્રો દોડી આવતા મશીન બંધ કરી લોહીના ખાબોચિયામાં પડેલા ભાગ્યેશને તાત્કાલિક સારવાર માટે મહાવીર હોસ્પિટલ લઈ આવતા ટૂંકી સારવાર બાદ મોતને ભેટ્યો છે. ભાગ્યેશ ખેડૂત પરિવારમાં મોટો દીકરો હતો. એક નાનો ભાઈ અને ખેડૂત પિતા સહિત આખું પરિવાર ઘટનાની જાણ બાદ શોકમાં ગરકાવ થઈ જવા પામ્યું હતું. મિત્રોએ કહ્યું હતું કે ભાગ્યેશના લગ્ન 2 વર્ષ પહેલાં થયા હતા. એક 6 માસની દીકરી છે. દીકરીના જન્મદિવસના જોરશોરમાં ઉજવણીની તૈયારી વાતો પણ મિત્રો સાથે શેર કરતો હતો. આવી રીતે અકસ્માતમાં મૃત્યુ પામ્યો છે. અઝર કુરશી સાથે હર્ષ સેઠા.